તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં? મજામાં જોઈને ભાઈ. તો સ્વાગત છે તમારું આપણા ચાલો, સ્વાગત છે આપણું આપણા તમારા
लेकिन एक सेकंड।
એ ક્યાં દેખ રહા હે?
अच्छा ये मीडिया वाला आया क्या पत्रकार?
હા, તો સ્વાગત છે તમારો આપણા દિવસ.
ये पत्रकार नहीं है मित्र, ये
એ ચૂપ રે, ચૂપ રે.
पत्रकार है, पत्रकार।
એ ભાઈ તમે હોય ચૂપ રે. હા, સ્વાગત છે તમારું દિવસ નંબર ત્રીજામાં. તો આપણે અત્યારે વાગ્યા છે 1:30. 1:30 વાગે પાછો વ્લોગ ચાલુ કરી દીધો. એક વ્લોગ અપલોડ કરી દીધો અને પાછો બીજો વ્લોગ ચાલુ કરી દીધો. એમાં વળી ઘણી કહેતા હતા મને કે ભાઈ ઘડાક ઓલું ઘડીક ઘણા થોડાક દી ઓલું બદલાવો શોર્ટ વિડીયોનું, થોડાક દી આ લોંગ વિડીયોનું રાખો. આમાં ભાઈ એ તું બંધ રે તો યાર, બ્લોગ નહીં બનાવે એ સાલે. रुक रुक तू रुक, क्या बोल रहा है? ए तो थोड़ी देर बंद रहे। कहाँ कहाँ से आ जाते हैं? अरे वो नेपाल डाल दूंगा पूरा। हाँ, તો ઘણા છે ને મને એમ કહેતા હતા કે, એટલે ઘણા નહીં, અમુક કહેતા હતા કે ડેઈલી વ્લોગ ને આ ને આ ને જે છે ને હાલતું હોય ને ભાઈ માર્કેટમાં અત્યારે આપણું જેમ હાલી જતું હોય ને એ ચાલુ રખાય, બરોબર? એને મુકાય નહીં. અને હમણાં હું છે ને હાવ ફ્રી જ છું થોડાક દિવસ, એટલે આપણે વ્લોગ ડેઈલી ચાલુ જ રાખશું. અને ચેનલમાં નવા હોય બધા સબસ્ક્રાઈબ કરી દેજો અને એક મસ્ત મજાની કમેન્ટ કરી દેજો. અને હાલો હવે ક્લાસે. અત્યારે નજારો જો, બપોરના 1 વાગે જોરદાર વ્યૂ આવે છે. હાલો તો આપણે ક્લાસે જાય. તો ભાઈ ફાઇનલી આપણે પાછા ક્લાસેથી આવતા રહ્યા અહીં અને થોડાક થાકી ગયા અહીં. क्या
तेरा इतना ही काम है
तो मैं कितने बजे गया था? 1:30 बजे गया था। अभी कितने बजे? 7:30।
नहीं,
તો જો અત્યારે પણ લાઈવ રોટલી મસ્ત મજાની. અને શાક કહેવાનું હોય ભાઈ,
बहुत मजा है, बहुत मजा है, बहुत मजा है।
આને કહેવાય ભાજી.
पालक है, हैदराबादी आलू पालक है।
હા હા, હૈદરાબાદી આલુ પાલક કુછ તો એ પતા નહીં.
अब हैदराबादी दाल भी, पंजाबी दाल बन रखी है,
હા, અને હા, તમે અટાણ શું કરો જરાક હેઠે કમેન્ટ કરી દેજો. એમ કમેન્ટ ના કરતા ભાઈ તારો બ્લોગ જોઈને, એની પહેલાં શું કરતા હતા એ કમેન્ટ કરી દેજો.
पंजाबी खुद ही बनाए दाल लगा रखा है।
હું જરાક પાણી પી લઉં, તરસ લઈ ગઈ. અને આ ફીલ હવે ફોડી નાખું, નથી ગમતું. રોટલી ખાએગા ના? हाँ ठीक है, ये नेपाली है।
खुद ही बनाए, खुद ही बनाए खाएगा ये।
चल नेकड़। हाँ તો good morning guys, good morning. તો ભાઈ સ્વાગત છે તમારું નવો દી નવો વ્લોગ. હા, વ્લોગ તો જૂનો જ છે પણ દી નવો ઉગી ગયો અટાણે. અને સવાર સવારમાં અત્યારે એક ઘટના બની ગઈ છે જે ન્યૂઝ નેશનમાં આવી છે. મારું ચાર્જર છે ને ખબર નહીં, સાંજે છે ને મેં ફોન ચાર્જિંગમાં મૂક્યો હતો ને સવારે જઈને તો ચાર્જર ઉડી ગયું અને ફોનમાં ચાર્જિંગ થયું નહીં. એટલે હું સવારે દોડવા ગયો ને ત્યારે ફોનમાં ચાર્જિંગ હતું નહીં અને આપણે બ્લોગ બનાવતા ભૂલી ગયા, ભૂલી નથી ગયા, ફોન અહીં મુકાઈ ગયો. હવે ચાર્જિંગ ના હોય ને કેમ અત્યારે છે ને મારા ફોનમાં દેખાડું 46% ચાર્જિંગ છે. એ પણ મેં થોડીક વાર પહેલાં હે ને ઓલા ચાર્જર લઈને મૂક્યો ને તો અહીં થયું. તો જો તમને બતાવો એક મિનિટ. હા, તો જા રહ્યું. હ કંઈ કામનું નથી રહ્યું હવે, એમ ખબર નહીં એમાં હે ને હવે ચાલો મેં એમાં જોયું ને તો હે ને અંદરથી હે ને આમ મૂકીને તો હે ને બરલ જેવો હા આવે છે, એટલે એ કદાચ બળી જ ગયું હોય. હવે એ પૂરું, હવે નવું લેવું જ હે. અને આજે મેં આ ખીલ હે ને ફોડી નાખ્યું. એ કાલ મેં ફોડી નાખ્યું તો અટાણે રેડી થઈ ગયો, વાંધો નથી, આમ દુખતું નથી. પેલા દબાવે ને એટલે દુખતું. આનો કંઈક કરવું જોઈએ, એનો હાલો કંઈક કરી નાખ્યું. આ ચાર્જરમાં, આ ઓપન ચાર્જરમાં કેમ યાર એટલું ચાર્જિંગ ફાસ્ટ થાય તમને ખબર હે? 46% થયું. હવે આજમાં રાખો તો એમને એમ કાઢવો જોઈએ ઓપન ચાર્જિંગમાં. અને ભાઈ આખી આખી રીલ જોતો હતો ને ભાઈ, જે રીલ આડી આવી ને અરે ભૂકાઈ કાઢી નાખ્યો. એ કે હે ને કોઈક આફ્રિકાનો ટાઈમ હતો જે ગિરનારમાં રહીએ હે એવું હતું. અને તમે જોવો ને હવે એ ખબર નહીં કે હતું એ આફ્રિકાનું, મને લાગ્યું હતું, એમ કહેતો હતો ઓલો ભાઈ કે ગિરનારનું હે. તો એમાં હતું કેવું ખબર, ટાઈમ કે લીમડાને તમે ગમે એટલું પાણી પાવ ને તો એ કે હે ને એ કડવો જ રહે. હા, લીમડાને તમે ગમે એટલું મીઠું પાણી પાવ ને તો એ કડવો જ રહે એ કે. પણ એવી જ રીતે કે તમે આપણાનું ગમે એટલું રાખો ને તો એ ભળવા જ નીકળે કે આ હા દિલ ઉપર આ શાયરી લાગે. અને એ તો બોલતું હતું ને ચાલો તમને સંભળાવું લેપટોપમાં. તો હે ને જો આ મારું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ છે, જે લોકો હજી ફોલો નથી કર્યું ને જરાક ફોલો કરતા આવજો, કેમ કે મારા વ્લોગની હે ને બધી અપડેટ આવતી હોય, બધી એટલે બધી. હા, જે લોકો નથી જોવા વ્લોગ એ ફોલો ના કરતા, જે લોકોને ઇન્ટરેસ્ટ જાગે વ્લોગ જોવામાં એ જરાક કરતા આવજો આમ. જો આ હે તમે આ કાલ વ્લોગ, હા અરે સોંગ નથી રાખવાનું આપણે, કોપીરાઇટની સ્ટ્રાઇક આવી જાય આગળ. થોડીક વારમાં કોપીરાઇટની સ્ટ્રાઇક આવી જાય થોડીક જ વારમાં. જો આ રહ્યો ટાઈમ.
તમે એ ડાયલોગ તો મેં મારે મને ઉતારવા. બોલ. લીમડાને ગમે એટલું મીઠું પાણી પાવ એ કડવો જ નીકળશે. આપણા એટલે ગમે એટલા હાચો એ ભડવો જ નીકળશે.
ઓર ભાઈ બોલે, હા હા, મજા આવી ગઈ. મેં ડાયરેક્ટ સ્ટોરી ચડાવી દીધી. તમે એમ ના કહેતા એવા, એ તો ભાઈ જે સમજવાળા એ સમજી ગયા છે. જરાક જઈ અને શું કે એવું હોય જરાક ફોલો કરતા આવજો. એમ તો હે વાંધો નથી. બાકી આ ચાર્જરનું કંઈક કરશું આપણે હવે. અને હા ભાઈ, હે ને મને જોઈને જે હે ને વ્લોગ બનાવતો હોય, મને ઘણા ને એક બે જણાના ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આવ્યા, તો હજી મને એટલો કંઈ અનુભવ નથી. મેં હે ને જે વ્લોગ ચેનલ ચાલુ કર્યું ને 2 મહિના જ થયા છે, એટલે આમ એટલો કોઈ અનુભવ નથી. પણ આ એક વાત કહી, તમે હે ને વ્લોગ બનાવો ને તે કોઈની હરમ ના રાખતા. હરમ રાખ્યો ને એટલે તમને હે ને વ્લોગ બનાવી જ નહીં શકો. આમ પબ્લિકમાં જાઓ ને આમ બિંદાસ વ્લોગ બનાવે જ મનવા, કંઈ જોયા વગર. એમ કે અને આ અમુક તમને કહે કે ભાઈ આ ના કરાય ને ઓલું ના કરાય ને આવું કરો ને હું તમને જડે. ભાઈ એની તો એની જિંદગીમાં કોઈ દી કંઈ કર્યું છે જ નહીં, અને એ જેની જિંદગીમાં કંઈ કર્યું નહીં હોય ને એ જ તમને કહે. એ આખા ગામમાં એમ જ એવી વાતો કરતા હોય, એટલે એનું કંઈ ધ્યાનમાં ના રાખવાનું અને આમ બિંદાસ વ્લોગ બનાવવા માંડવાનું. તો આજના વ્લોગમાં એટલું રાખીએ, મળીએ કાલે એક નવા વ્લોગમાં, દિવસ ચોથામાં. અને હા, આપણે હજી એક વાત કહેવાની રહી ગયો. તમે એમ ના કહેતા કે તી હું કરી લીધો. હું અત્યારે એથિકલ હેકિંગના ક્લાસ કરું છું અને હું જે જે વસ્તુ કરી શકું ને તો તમે છે ને વિચારી ના શકો. હેકિંગ એટલે શું થાય ને જેને ખબર છે ને એને ખબર છે. હું જે જે વસ્તુ હું કરી શકું ને એ તમે વિચારી ના શકો. એટલે હવે કમેન્ટ બમેન્ટ ના કરતા ભાઈ, રોગે રોગે મને શર્મિંદા ના કરતા કે ઇન્સ્ટાગ્રામ એક કરી દે ને એવું બધું હું નથી કરતો. એ બધું નિયમના શું કે અમારે એ બધું શીખવાના, એથિકલ ક્રિમિનલ વસ્તુ કંઈ નહીં કરવાની. રેડી? તો બસ આજના વ્લોગમાં એટલું રાખીએ. મળીએ કાલે નવા દિવસના વ્લોગમાં. ત્યાં સુધી એક મસ્ત કમેન્ટ કરી અને બાય બાય.